તો ગરમીને લઈ બરોડા એકેડમી એસોસિએશનનો નિર્ણય, ટ્યુશન ક્લાસીસ બપોરના સમયે બંધ રાખવા નિર્ણય કરાયો છે. આજથી બપોરે બારથી પાંચ વાગ્યા સુધી ટ્યુશન ક્લાસીસ બંધ રહેશે. આજથી પાંચ દિવસ આ પરિપત્રનો અમલ ચોક્કસપણે કરવાનો રહેશે તેવી અપીલ પણ કરવામાં આવી છે. ટ્યુશન ક્લાસના વિદ્યાર્થીઓએ નિર્ણયને આવકાર્યો પણ છે, કારણ કે ભર બપોરે કાળઝાળ ગરમી વચ્ચે વિદ્યાર્થીઓ ટ્યુશન ક્લાસીસે ભણવા માટે જતા હોય છે, પરંતુ ગરમીમાં કોઈ પણ વિદ્યાર્થીને નુકસાન ન પહોંચે તે હેતુલક્ષી આ નિર્ણય લેવાયો છે.
ના સમય દરમિયાન બપોરે પણ ક્લાસ ચાલુ રહેતા હતા, પરંતુ જે રીતે ગરમી સતત વધી રહી છે, તાપમાન વધી રહ્યું છે, એ જોતા બરોડા એકેડેમિક એસોસિએશને શિક્ષકો અને વિદ્યાર્થીઓને કોઈ પણ પ્રકારનું નુકસાન ન થાય તે માટે બપોરે બારથી પાંચ ક્લાસ બંધ રાખવાનો નિર્ણય લીધો છે. બરોડા એકેડેમિક એસોસિએશનમાં સાડી ચારસો પ્લસ ક્લાસ છે, જે બધા જ આ નિર્ણયને સ્વીકારી લીધો છે. આ ઉપરાંત અમે એવું સ્ટ્રિક્ટપણે કીધેલું છે કે દરેકે દરેક ક્લાસ સંચાલક પોતાના ક્લાસમાં ઓઆરએસ છે, લીંબુ પાણી છે કે ગ્લુકોન ડી જેવી સુવિધા રાખે કે જેથી કરીને કોઈ શિક્ષક કે વિદ્યાર્થી મિત્રોને કશું પણ થાય તો એને તાત્કાલિક એના સારવાર.